પ્રાપ્ત થઈ રહ્યા છે, એની ઉપર એક નજર કરી લઈએ. રથયાત્રા દરમિયાન ગજરાજ બેકાબુ બન્યા. ગોલવાડ પાસે ગજરાજ બેકાબુ બન્યા છે. જો કે ડોક્ટરે ઇન્જેક્શન આપી અને તેમની પર કાબુ મેળવ્યો છે. ગજરાજ બેકાબુ થતા ટ્રક અટવાયા. ખાડિયામાં ટ્રક છેલ્લી 15 મિનિટથી ઊભા રહ્યા હતા, પરંતુ હવે અંતે કાબુમાં લેવામાં આવ્યા છે ગજરાજને. ખાડિયામાં ટ્રક છેલ્લી 15 મિનિટથી ઊભા રહ્યા હતા. રથયાત્રા દરમિયાન ગજરાજ બેકાબુ બન્યા હતા. મોટી સંખ્યામાં સ્વાભાવિક રીતે ભક્તો ઉમટ્યા છે. ગોલવાડ પાસે ગજરાજ બેકાબુ બન્યા. ડોક્ટરની ટીમે ગજરાજને ઇન્જેક્શન આપી અને કાબુ કર્યો. ગજરાજ બેકાબુ થતા ટ્રક અટવાયા. ખાડિયા વિસ્તારમાં ટ્રક છેલ્લી 15 મિનિટથી ઊભા હતા. એ સમયનો આજે વિડીયો છે, આજે દ્રશ્યો છે એ પણ આપને બતાવીએ. જો કે કોઈ એવી નુકસાની નથી થઈ, કોઈને કોઈ ઈજા નથી થઈ, પરંતુ તુરંત ડોક્ટરની ટીમ ત્યાં હાજર હતી અને તુરંત તેમને ઇન્જેક્શન આપવામાં આવ્યું અને અત્યારે બધી જ પરિસ્થિતિ થાળે પડેલી છે. સંવાદદાતા જયેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જયેશ, ગજરાજ બેકાબુ બન્યા હતા અને એના કારણે ટ્રક પણ અટવાયા હતા, અત્યારે શું સ્થિતિ?
જુહી, જે પ્રકારે રથયાત્રા છે તે આગળ વધી રહી છે, એ રથયાત્રા અત્યારે થોડી વાર માટે છે તે અટકાવી દેવામાં આવી છે, કારણ કે ખાડિયાથી પસાર થતા સમયે એક ગજરાજ છે તે બેકાબુ બન્યો છે અને ત્યારબાદ જે નિષ્ણાંત ડોક્ટરોની ટીમ છે તેમના દ્વારા અત્યારે ગજરાજને ઇન્જેક્શન આપી અને કાબુમાં છે તે લેવામાં આવ્યો છે. ત્યારે ગોળની પોળ છે તેની નજીક આ ઘટના છે તે બની છે અને હાથી બેકાબુ થયો હતો અને ત્યારબાદ થોડી વાર માટે રથયાત્રા છે તે અટકાવવી પડી છે, કારણ કે જે આગળ ગજરાજો ચાલી રહ્યા હતા તે ગજરાજ તેમાંથી એક ગજરાજ બેકાબુ થોડી વાર માટે બન્યો હતો અને ત્યારબાદ જે નિષ્ણાંતો ડોક્ટરો છે તે પણ ગજરાજો સાથે ચાલી રહ્યા છે, તેમના દ્વારા તેમને ઇન્જેક્શન આપી અને તેમની પ્રાથમિક સારવાર છે અત્યારે કરવામાં આવી છે અને એ સારવાર બાદ અત્યારે થોડી વાર માટે જે પાછળ ટ્રકો ચાલી રહ્યા હતા એ ટ્રકો પણ થોડી વાર માટે અટવાયેલા છે. ખાડિયા ખાતે છેલ્લા 15 મિનિટથી આ ટ્રકો છે તે અટવાયેલા છે, કારણ કે આગળ જે પ્રકારે ગજરાજ બેકાબુ થયા અને ત્યારબાદ તેમને નિષ્ણાંતોની ટીમ દ્વારા છે તે કાબુમાં લેવામાં આવ્યું છે, ઇન્જેક્શન આપવામાં આવ્યું છે, તેમની સાથે સાથે પ્રાથમિક સારવાર છે તે કરવામાં આવી છે. જે અમદાવાદ ઝૂ વિભાગના સુપ્રિન્ટેન્ડન્ટ છે તેઓ પણ અત્યારે ત્યાં પહોંચ્યા છે અને તમામ જે ચકાસણી છે તે કરવામાં આવી રહી છે.
જી જયેશ, આભાર આપનો, આપ જોડાયા અને તમામ જાણકારી આપી તે માટે.